નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ઇન્દિરા આવાસ હુડકો કરીને આવેલા છે, ત્યાં આગળ એક સાત વર્ષ નવ મહિનાની બાળકી છે, તેની ઉપર ગઈકાલે અ, બળાત્કાર તેમજ તેનું ગળું દબાવીને મારી નાખવાનો હત્યાનો પ્રયાસ કરવામાં આવેલો હતો. આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક નિકોલ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના તેમજ પોલીસના માણસો ત્યાં પહોંચી ગયેલા હતા. એ દરમિયાન ત્યાં આગળથી એક આરોપી છે અશોક અજય અશોકભાઈ રાજપૂત, અ, તેને રાઉન્ડ અપ કરવામાં આવેલો હતો. જે બાળકી છે તે અને જે આરોપી છે તે લોકો એક જ આવાસમાં અને એક જ બિલ્ડિંગમાં રહે છે અને ગઈકાલે બપોરના સમયે આ જે આરોપી છે તે બાળકીને ત્યાં ધાબા ઉપર લઈ જઈને અ, તેના પ્રાઇવેટ પાર્ટમાં ટચ કરીને તેમજ તેને ગળું દબાવીને મારી નાખવાની કોશિશ કરેલી હતી, જેના આધારે રેપ, પોક્સો અને અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરીને આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે. અમ, જે આરોપી છે છત્રીસ વર્ષની ઉંમરનો છે, જે રેલવેમાં પ્રાઇવેટ કોન્ટ્રાક્ટમાં છૂટક મજૂરીનું કામ કરે છે. વીકમાં ચાર દિવસ બહાર રહેતો હોય છે અને ત્રણ દિવસ અહીંયા આગળ રહેતો હોય છે. જે બાળકી છે ને એ લોકો એક જ બિલ્ડિંગમાં રહેતા હોય તો એમને ઓળખતા હતા. ગઈકાલે એ પણ ઘરે હતો. જે બાળકી છે એ જનરલી રોજ એના માતા પિતા બંને મજૂરી કામ કરે છે, બાળકીને રોજ લઈને જાય છે. ગઈકાલે એ લોકો પણ ઘરે હતા. એ વખતે બપોરના સમયે એના મા બાપનું ધ્યાન ન હતું. એ દરમિયાન તે બાળકીને ઉપર છત ઉપર લઈ ગયેલો હતો અને એની વિરુદ્ધમાં અ, દુષ્કર્મ કરેલ હતું. કે પ્રાથમિક તપાસ કરતાં કોઈ આરોપી વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ મળેલો નથી. આરોપી છે એ એને મેરેજ કરેલા હતા અને હાલમાં એની જે પત્ની છે એ એને છોડીને જતી રહીને બીજે જોડે રહે છે અને હાલ એ પોતાના ભાઈ તેમજ અ, માતા સાથે મકાનમાં રહે છે.